પ્રવાસન ક્ષેત્રે આગવું સ્થાન ધરાવતા દમણમાં અનેક બીચ આવેલા છે આ બીચ પર સ્થાનિકોએ દબાણ કરી દુકાનો અને નાના સ્ટોલ ઉભા કર્યા હતા જેના પગલે પ્રશાસને સ્ટોલને સરકારી પરવાના આપ્યા હતા પરંતુ શરત એ હતી કે દરેક સ્ટોલ ધારકે ક્લિયરન્સ મેળવવું જેમાંથી કેટલાક સ્ટોલ ધારકોએ આ પ્રકારનું ક્લિયરન્સ ન મેળવતા આખરે દમણ પ્રશાસકે આ ગેરકાયદે બાંધકામ હટાવવાની કામગીરી શરૂ કરી પાણી શું કરું અમે એકલા છે અમારે ધણી નહીં મળે કોઈ મળે નહીં ને અમે આ બધા અમારા ગામના બધા વેચાટીને ખાયા કરતા હતા ભાઈ ને હવે આવું બધું કરે તો સારું લાગે હવારથી અમે આવું કાર્ય કરીએ દો તીન બાર ચીઠી લીધા કમ ટુ ધ પોલીસ સ્ટેશન ફોર વેરીફિકેશન ખીસને બી નહીં આવે તો એ તો ઇલીગલ હે ફિફ્ટી લોક જો લાટરી મેં લાટરી લગ ગયા હતા પચાસ ભી ઇલીગલ હૈ બિસાઇડ દેટ મેરે ખ્યાલ એક સૌ જ્યાદા ગયા હોય ટોટલી ડુઈંગ ઇલીગલ બિઝનેસ ઇલીગલ એક્ટિવિટીઝ

ત્યારે આ સ્ટોલ દૂર કરાતા આવા પ્રવાસીઓ પણ નિરાશ થયા છે તોડવાનો અમને એ લોકો અમને સમય આપેલો હતો કે તમે આ કાલે તમારા છાપરા તોડી લેજો તો અમે ચોક્કસ તોડતે પણ અમને એ સમય ન મળ્યો અમને જ્યારે એ લોકો તોડવા માટે આવ્યા ત્યારે અમે અમે એ લોકોને કીધું કે અમને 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 કલાક કલાકનો અમારી વસ્તુ બધી કાઢી લઈએ અમે આટલું કાલાવાલી કરીએ એ લોકોના પગે પડ્યા પણ એ લોકો માન્યા નહીં અને એ લોકો જીસીપી થી અમારું બધું નુકસાન કર્યું જે મજા હતી તે મોટી હોટલોમાં કોઈ દિવસ આવતી નથી અને ભાડા કે ભાવ લગભગ 4 થી પાંચ ગણા હોય છે અને અહીંયા ગાડી જે સસ્તી સસ્તા જે મળે છે મનોરંજન સારું ખાવાનું મળે છે સારી સગવડ સગવડ મળે છે અને જે કુદરતી સૌંદર્ય હોવું જોઈએ તે બધું જ અમને મળે છે અને તે આજે અમે લોકો આવીને ચોકી ગયા કુદરતી નજારાથી ભરપૂર એવા આ બીચ પર સુવિધાઓનો અભાવ છે ત્યારે હવે આવા સ્ટોલ પણ તૂડી પડાતા હજારો પ્રવાસીઓમાં નારાજગી જોવા મળી રહી છે માનવ ઠાકોર વીટીવી દમણ